આવી રીતે જો કંઈક જુગાડ કરી લીધો છે પેટનો. સારું થઈ જાય તો વધારે સારું. આપણે જો લોટ લઈ લીધો છે સારી, અને આપણે રોટલી ખાલી બે ચાર બને એટલો જ બાંધ્યો છે, તો એટલો લોટ લઈ લીધો છે. એક હાથેથી બધું કરવાનું છે, તો આપણે જો કરી રોટલી એક હાથેથી વણવાની છે, લોટે એક હાથેથી બાંધવાનો છે.
જય માતાજી મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને મેં આજ છે ને બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યારે વાગી ગયા છે એક વાગી ગયા છે અને મનીષ તો હુઈ ગયા છે. અને મેં છે ને મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે મને આજે હરખું નહોતું, પેટમાં દુખતું હતું સવારનું. તે અત્યારે જો કામ કરીને નવરી થઈ અને નાહી ધોઈને નવરી થઈ, અત્યારે ખાધાના ઠામડા અત્યારે ઉટકા અને પછી ઘડીક સવારે તો છે ને કયું ને અટાણ લગન આરામ જ કરતી હતી ને અત્યારે જ મેં કામ કર્યું, કેમ કે મને હરખું નહોતું ને એટલે. અને હવે જો અત્યારે છે ને બધું કામ થઈ ગયું છે અને હવે પાણીને એવું ભરવા જવાનું છે, તો એ હમણાં સોરે જાય. તમને અમારે સોરો જોવો હોય તો બતાવું, ત્યાં નળ છે ત્યાં પાણી જાવશું. અને અમારે દર્શી જાય ભણવા વયો ગયો છે, નકર તો એને કકરાટ કરાયા રાખે. પણ આટલું બધું બોલી ગઈ, પણ તમને કોઈને એમ નથી કીધું કે તમે બધાય કેમ છો, મજામાં તો સૌ ને? તો ઠીક, તો વાંધો નહીં, આપણે છે ને મજામાં જ રહેવાનું. તો હાલો જો અત્યારે પાણી ભરવા જવાનું છે, એ પાણી હું ભરી આવું. અને અત્યારે છે ને તડકો એવો નીકળી ગયો છે, એટલે આજ કંઈ વાંધો નથી, વરસાદ બરસાદ કંઈ આવે એવું છે નહીં. જો મનીષ તો હુઈ ગયા છે ને વાગ્યા કેટલા, જો આ એકની માથે થઈ ગયો છે ને આ હુતા એ તારે ટેસ્ટથી. હાલો બધા સોડા પીવા જાઉં, હું સોડા પીવું છું આજ, કાળી પેટમાં દુખે એટલે. આમ તો હું કોઈ દી એકલા એકલા પીતી નથી, એટલે હું તમને બધાને કહું છું કે હાલો પીવા એમ. સ્ટ્રોંગ છે એકદમ.
મારે છે ને દેશી જુગાડ કર્યો છે, પેટમાં દુખે છે ને તો ગળ લઈ લીધો છે અને એમાં નાખ્યું છે ચૂનો અને આ પોતું આપણે મિક્સ કરી દઈ. આ ગળને હે મિક્સ કરી દઈ ચૂના હારે, પછી આ મિક્સ કરી પેટમાં લગાવવાનું છે આપણે. આવી રીતે કંઈક આમાં નાખી દઈ. જી હોય એ આપણને મટી જાય પરબારું. એ રીતે જો કંઈક જુગાડ કરી લીધો છે પેટનો, સારું થઈ જાય તો વધારે સારું.
ઘડીક ખમીને હવે છે ને દર્શિતને તેડવા જાય. ઘડીક પોતું મેલ્યું છે એટલે ઘડીક આરામ કરી લઉં, પછી એને તેડવા જાય નિહારે. કેમ કે હમણાં 5 વાગવા આવશે એટલે દર્શિત છૂટશે, એટલે એને તેડવા જવાનો છે મારે. તો ઘડીક આરામ કરી લઉં અહીંયા પોતું મેલ્યું ને એટલે સારું થઈ જાય તો વળી. અને મનીષને ઉઠાડવા નથી, કેમ કે એને રાત પારી જવું છે. અને જો જાહે તો ઈ જાહે, નકર હું જાય છે એને તેડવા દર્શિતને. ઉઠી ગયા, હવે દર્શિતને તેડવા જાહે. જાહો ને તમે. મને તો છે ને હાલવાની આ ઓલી થાય છે તૂટ, એટલે નહીં હલાય, એટલે તમે જાવ ને,
હા,
તમે તેડતા આવો. કેમ કે દર્શિતને તમે ગાડી લઈને તેડી આવો, રસ્તામાં અમે પાણી ભર્યું હોય છે, મારો મેળ નહીં આવે. મોઢું ધોઈ નાખો. આ ખેસ ખુલ્લું છે, ખોલ આખો જા, ખોલ. હે આવી ગયો દર્શુ, આવી ગયો દર્શુ, આવી ગયો, ભણીને આવી ગયો. થેલો લઈ આવ્યો, થેલો આજ લઈ આવ્યો. કેટલા દી ઘરે કા દર્શુ?
મંગળવારની વાત હતી.
ઓલા મંગળવારની વાત હતી. આજ ભણવા ગયો ને આજ થેલો લઈ આવ્યો. કા પાણી કેવું ગાયલું જાય રસ્તામાં?
રસ્તામાં પાણી તો છે હો,
હજી આવેલું જાય? કેટલું કેટલું
થોડું થોડું છે, એટલું
કેટલું એટલું બધું આવેલું છે.
એટલું.
તો હું ગઈ હોત તો બધાને બતાવો ને.
તો અત્યારે જવાય ને, આ તો તગડી મૂકવો મને કે જાઓ.
હે
4 વાગ્યામાં ઉઠાડી દીધો. જાઓ તો વેલા તમે.
એ તો તમારા હાથે ઉઠ્યા છો, કોઈ ઉઠાડ્યા નથી.
દર્શનનું લેસન શું છે જોવું જોઈએ ને. આમાં લેસન જ નથી. આમાં તો લગભગ
જૂની હે, જૂની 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 છે ને.
ના ના, આ રહ્યું લેસન છે, એટલું લેસન કરવાનું છે.
શું છે? કક્કો ઉભાડ્યો
પછી પેલા જાજુ આપ્યું તું, સમજો, પેલા જાજુ આપ્યું તું.
આટલું કા.
આ જાજુ
પેલા જાદુ આપ્યું.
હાલો ભાઈ, લેસન મંડો કરવા. ખાવું હોય તો ખાઈ લ્યો.
ફટાફટ કરી.
લુગડા કાઢી નાખ.
શું ખાવાનું છે?
ફોન તૂટી જાય છે. આવી પરબારી માથાકૂટ ચાલુ કરી દીધી ને. અમે દર્શિતભાઈ ચાલુ કરી દીધી માથાકૂટ આવી પરબારી જ. લખવાનું ચાલુ કરી દીધું છે. લુગડા નથી કાઢવા, લુગડા કાઢ પછી ખાઈ લે. ખાઈ ઓય ખાઈ લે.
મારે એક ઇન્સ્ટામાં કમેન્ટ છે કે તમે એક જ હાથેથી રોટલીનો લોટ બાંધો અને રોટલી વણો. તો આપણે હે ને NM Rajput ઇન્સ્ટાની આઈડી છે એ મારે NM Rajput 602 એ ઇન્સ્ટાની આઈડી છે. એમાં મેં કીધેલું છે કે તમારા સવાલનો કોઈ જવાબ હોય એ હું યુટ્યુબમાં આપીશ. તો એ તમે એક જ હાથેથી લોટ બાંધો ને એક જ હાથેથી રોટલી વણો, જીગરભાઈની કમેન્ટ હતી. તો આપણે હાલો સ્ટાર્ટ કરી દઈએ રોટલી વણવાનું અને રોટલીનો લોટ બાંધવાનું. આપણે કોશિશ કરીએ કે બને છે કે નહીં. કોશિશ કરેલી હોય એ આપણી મહેનત પાણી ન જાય, મહેનત કરવી પડે આપણે. તો હાલો સ્ટાર્ટ કરીએ. તો આપણે જો લોટ લઈ લીધો છે સારી, અને આપણે રોટલી ખાલી બે ચાર બને એટલો જ બાંધ્યો છે. તો એટલો લોટ લઈ લીધો છે, એક હાથેથી બધું કરવાનું છે. તો આપણે જો કરી રોટલી અને ઓરી લઈ આપણે લોટ છે ને કરી નાખીએ. હવે આપણી રોટલી જો આવી કંઈક બની છે, બની ગઈ છે. અને હવે આ રોટલીને હે ને બધી આ વણી જ લઈ, પછી હવે હે ને બધી એકાયરે શેકી નાખી. હવે હે ને જો આમાં હે ને આવી રીતે કંઈક આપણે શેકી નાખી રોટલીને. રોટલી આપણે ચેકાઈ ગઈ છે ને બે શેકવાની રહી છે, એક ન્યા હે ને બે અહીં શેકાઈ ગઈ આપણે.